યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPA માં. આજે આપણે બનાવીશું પુના મિશ્રણ. તેના માટે આ રીતે મગ છે ને મેં ઉગાડી દીધેલા છે. આગલા દિવસથી પલાળ રાખ્યા હતા, પછી તેને ફીટ ઢાંકણ ઢાંકી અને કોટનના કપડામાં એ કર્યા હતા, એટલે આ રીતે ફૂટી ગયા છે. જુઓ, આ રીતે લીમડી લીધી છે, હળદર લીધી છે, થોડો અથાણાનો મસાલો છે, કશ્મીરી લાલ મરચું છે વઘાર માટે, સૂકા મરચાં લીધા છે, જીરું, થોડું તીખું મરચું છે, મીઠું છે, આદુ મરચાં અને લસણ આ રીતે લઈ લીધું છે પીસીને, અને ધાણા પાવડર લીધો છે. વઘાર માટે તમાલપત્ર લઈ લીધા છે. આ રીતે એક તપેલીમાં આ રીતે તેલ લઈ લીધું છે મેં. ગરમ થાય એટલે તેમાં આપણે જીરું નાખી દઈશું. આ રીતે તે સૂકા મરચાં, તમાલપત્ર નાખીશું, લીમડી લીલી નાખીશું આ રીતે. હવે થોડું શેકાઈ જાય પછી તેમાં આપણે આદુ મરચાં લસણ નાખી દઈશું. આ રીતે લસણ પીસેલું લઈ લીધેલું છે, આદુ નાખીશું, થોડુંક લીલું મરચું નાખીશું તેમાં. હવે બધું આ રીતે મિક્સ કરી લઈશું આપણે. હવે તેમાં થોડું આપણે અથાણાનો મસાલો નાખીશું, થોડું કશ્મીરી લાલ મરચું, હળદર, થોડું લાલ મરચું નાખીશું, તીખું મીઠું નાખીશું. આ બધું આપણે શેકી લેવાનું છે. ત્યાર પછી હવે તેમાં પાણી રેડીશું. આ રીતે આપણે થોડું આ રીતે તેની તરી બનાવી દેવાની એક જાતની આ. હવે તેમાં થોડું ધાણા પાવડર નાખીશું આપણે આ રીતે. આપણે ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે પછી તેમાં આપણે આ જે ઉગાડેલા જે મગ છે તે નાખવાના છે અંદર આપણે. તે ઉકળી ગયું છે પાણી. હવે તેમાં આપણે જે ઉગાડેલા મગ છે તે નાખી દઈશું અંદર આ રીતે. તેને ફરી ઉકાળવાના છે આપણે. હવે તેને આપણે ધીમા ગેસ ઉપર ઉકળવા દઈશું. આ રીતે પુના મિશ્રણ આપણું ઉકળીને રેડી થઈ ગયું છે. હવે તેને આપણે સર્વ કરીશું. આ રીતે આપણે પુના મિશ્રણ, સેવ, ચવાણું, થોડા ઉગાડેલા મગ ને લીંબુ, ટામેટાં, કાચી ડુંગળી ને રતલામી સેવ જોડે સાથે સર્વ કર્યું છે. આની જોડે તમે પાવ કે બ્રેડ સાથે પણ ખાઈ શકો છો.
આ બધું મિક્સ કરીને આપણે ખાવાનું. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.